મોડી રાત્રિના ક્રાઇમ બ્રાન્ચને એક હકીકત મળેલી જેમાં વતવા ખાતે રહેતા બે ઈસમો મોહમ્મદ સલીમ મોહમ્મદ મુસ્લિમ શેખ અને સેમન ગુલામ કાદર ખલાણી નામના બે ઈસમો મુંબઈ ખાતેથી ગુજરાત ટ્રેન ગુજરાત મિલ ટ્રેન મારફતે પોતાની પાસે કેટલાક મેફેડ્રોન ડ્રગ્સનો કબજો રાખી અને અમદાવાદ મણિનગર રેલવે સ્ટેશન ખાતે આવનાર છે તેવી હકીકત મળેલી જે હકીકત આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તારીખ ચોવીસ આઠ પચીસ ના વહેલી સવારના રોજ મણિનગર રેલવે સ્ટેશન આગળથી જાહેર રોડ ઉપરથી આ મોહમ્મદ સલીમ અને સેમન ને બંને ને સિત્તેર પોઈન્ટ તોતેર ગ્રામ મેથેડ્રોન ડ્રગ સાથે પકડી પાડવામાં આવેલ છે આ આરોપીઓ પૈકી મોહમ્મદ સલીમ જે આરોપી છે તે પોતે પોતાની કબૂલાતમાં જણાવે છે કે છૂટકમાં પોતે એમડી ડ્રગ્સ નો વ્યવસાય કરે છે વેપાર કરે છે અને તેની સાથે જે ગુલામ નામનો જે આરોપી હતો તેના કઝીન ભાઈ ગોસુદ્દીન કે જે મુંબઈમાં ધારાવી ખાતે રહે છે તેની પાસેથી આ એમડી ડ્રગ્સ નો પુલ લાવેલા હોવાનું જણાવેલ છે હાલ આરોપીઓને ધરપકડ કરી અને સત્યાવીસ તારીખ સુધીના રિમાન્ડ ઉપર લેવામાં આવેલ છે જે દરમિયાન આ બાબતે આરોપીઓની પૂછપરછ કરવામાં આવશે હાલમાં આરોપીઓ અગાઉ કોઈ આવા ગુનામાં સંડોવાયેલ હોય તે યકીન જણાય આવેલ નથી આરોપી પૈકી મોહમ્મદ સલીમ છે એ અગાઉ મારામારીના અને હત્યા જેવા ગુનાની અંદર પકડાઈ ચૂકેલો છે ત્રીજો જે આરોપી છે તેનું નામ છે ગોસુદ્દીન અબ્દુલ કરીમ જે ધારાવી મુંબઈ ખાતે રહેતો હોવાનું જણાઈ આવેલ છે જે હાલમાં પકડાયેલ આરોપી સેમન ગુલામ કાદરનો નો ભાઈ હોવાનું જણાઈ આવેલ છે અને આ જ આરોપીએ આ બંને આરોપીઓને એમડી ડ્રગ્સ આપેલ છે શું શું હાલમાં જે વોન્ટેડ આરોપી છે તે આરોપીને પકડવાની તજવીજ ચાલી રહી છે ત્યારબાદ આરોપી પકડાયા પછી એ આરોપી પોતે આ ડ્રગ્સ ક્યાંથી લાવતો હતો